હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું અહીંયા બનાવીશ ઘરે રાજગરાની ધાણી ફોડીને રાજગરાની ક્રિસ્પી અને ક્રન્ચી એવી ચીકી હું અહીંયા બનાવીશ. મારી રેસીપી સારી લાગે તો મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ રીતે મેં એક બાઉલમાં ગોળ અને એક બાઉલમાં રાજગરો લઈ લીધો છે અને બંનેનું માપ આપણે સરખું લેવાનું છે. મેં અહીંયા મિક્સ ગોળ લીધો છે, તમે કોઈ પણ ગોળ લેવા માગતા હોય તો પણ ચાલે. તો હવે આપણે ધાણી રાજગરાની ફોડીશું. તો આ રીતે મેં ગેસ ઓન કરી કઢાઈ રાખી દીધી છે. કઢાઈ થોડી એવી ગરમ થાય એટલે આ રીતે એક ચમચો ભરી આપણે અંદર રાજગરો એડ કરી દઈશું અને ત્યારે આપણે ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ મીડિયમ સ્લો રાખવાની છે. આ રીતે રાજગરો એડ કર્યા પછી આપણે સતત હલાવતા રહીશું તો આપણી ધાણી બધી જ ફૂટીને રેડી થશે અને જે મેં બાઉલમાં રાજગરો લીધો હતો એ બધો જ હું અહીંયા ધાણી ફોડીને રેડી કરી દઈશ. આ રાજગરાની ચીકી તમે ફરાળ તરીકે પણ ઉપયોગ કરી શકો છો, કોઈ ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો આ રીતે હું બધી જ ધાણી ફોડીને રેડી કરી દઈશ. તો આ રીતે મેં તમે જોઈ શકો છો કે રેડી કરી દીધી છે બધી જ ધાણી ફોડીને. તો એને આપણે ચાળી લઈશું જેથી દાઝેલા જે દાણા હોય એ નીકળી જાય. તો આ રીતે મોટું તાસક લઈ લઈશું અને આ રીતે જાર જેવું કાણાવાળું આપણે લઈ લઈશું. તો એમાં થોડો થોડો આપણે ધાણી ફોડી છે એ અંદર એડ કરી અને આ રીતે તમે ચાળી લેશો તો નીચે બધા જ દાણા ફૂટેલ ફૂટ્યા વગરના અને દાઝેલા બધા આ રીતે નીકળીને તૈયાર થશે અને ધાણી ધાણી આપણી ફૂટેલી ઉપર રહેશે, એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો આ રીતે હું ધીરે ધીરે કરી બધી જ રીતે ફોડેલી આપણી ધાણી છે એને હું ચાળીને રેડી કરી લઈશ. તો જો મેં રાજગરાની ધાણી ફોડીને રેડી કરી છે એના ચીકી અને લાડુ બનાવવા માટે મેં અહીંયા ગેસ ઓન કરી દીધો છે અને ગેસ પર કઢાઈ રાખી દીધી છે. કઢાઈ થોડી ગરમ થાય એટલે આપણે આ રીતે બાઉલ ભરીને માપ લીધું હતું ગોળનું, એ બાઉલ ભરીને ગોળ આપણે અંદર એડ કરી દઈશું અને એને થોડું એવું આપણે હલાવતા રહીશું અને ગોળને પીગળવા દઈશું. તો મેં અહીંયા થાળીમાં ચીકી મારે બનાવવાની છે તો મેં અહીંયા ઘી ગ્રીસ કરીને રેડી કરી દીધું છે. એ પ્રોસેસ આપણે પહેલાં કરીને રેડી કરી દેવી. તો આ રીતે ગોળ આપણે થોડો એવો પીગળવા દઈશું અને ગોળનો આપણે પાયો બનાવવાનો છે તો એને રેડી કરીશું. તો ગોળ આ રીતે થોડો એવો પીગળી જાય એટલે એમાં હું અહીંયા એક ચમચો ભરી અને પાણી એડ કરી દઈશ અને બંનેને સરસ ફરીથી મિક્સ કરી અને આપણે સતત હલાવતા રહીશું જેથી દાજી ન જાય. તો આ રીતે હલાવી અને આપણે ગોળનો કલર જે ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. તમે જોઈ શકો છો કે ગોળનો કલર આપણો સરસ એવો ચેન્જ થઈ ગયો છે. તો પાયો પણ આપણો બન્યો છે કે નહીં એ આપણે ચેક કરવા માટે મેં એ સાઈડમાં ડીશમાં પાણી લઈ લીધું છે, એમાં એક ગોળનું ટીપું આપણે એડ કરી દઈશું.
અને આપણે ચેક કરી લઈશું. તો આ રીતે ઠંડુ થાય એટલે અંદરથી લઈ અને આપણે ચેક કરીશું. જો ખેંચાય, તાર બને તો હજી આપણો પાયો કાચો છે. તો તમે જોઈ શકો છો કે હજી થોડું એવો કાચો આપણો પાયો છે. એને બેથી ત્રણ મિનિટ ફરીથી આપણે થવા દઈશું. થોડો એવો ગોળનો કલર ચેન્જ થાય એટલે આપણો પાયો બનીને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો કે સરસ એવો ડાર્ક કલર થઈ ગયો છે. તો એમાં જે ફોડેલી આપણી ધાણી હતી એ બધી જ આપણે અંદર એડ કરી દઈશું. આ વખતે ધાણી એડ કર્યા પછી તમારે બધી જ પ્રોસેસ ખૂબ જ જલ્દી રાખવાની છે અને આ રીતે બધું મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને કઢાઈને આપણે નીચે ઉતારી દઈશું. તો થાળીમાં જે ઘી ગ્રીસ કર્યું એમાં હું અડધું મિશ્રણ નીકાળી અને ચીકી માટે લઈ લઈશ અને અડધું મિશ્રણ હું કઢાઈમાં, ગરમ કઢાઈમાં જ રહેવા દઈશ. એના આપણે લાડુ બનાવવાના છે. તો આ રીતે થાળીમાં નીકાળી થોડું ઠંડુ થાય એટલે હાથ વડે આપણે આ રીતે પ્રેસ કરી સરસ એવું થાળીમાં ફેલાવી હું એને સરસ એવા કટ કરી દઈશ. અને જે કઢાઈમાં મિશ્રણ આપણે રાખ્યું હતું એના આપણે નાના નાના લાડુ બનાવી દઈશું. હાથમાં મેં થોડું એવું ઘી ગ્રીસ કરી દીધું છે જેથી આપણને સરસ એવા લાડુ બને. તો આ રીતે બધા જ નાના નાના લાડુ બનાવી હું અહીંયા રેડી કરી દઈશ. જો તમે આ ચીકી ઘરે બનાવશો તો તમને માર્કેટ કરતાં ઘણી એવી સસ્તી પણ પડશે. તો મેં આ રીતે લાડુ બનાવીને રેડી કરી દીધા છે અને ચીકીમાં પણ મેં અહીંયા કટ કરીને રેડી કરી દીધા છે અને ચીકી સરસ એવી ઠંડી પણ આપણી થઈ ગઈ છે. ઠંડી થાય ત્યારે તમે આ રીતે ડીશ ઉલટી કરશો તો સરસ આ રીતે નીકળીને રેડી થશે. તો એને આપણે સરસ એવા પીસ કરી દઈશું, કટ કરી અને એને રેડી કરીશું. ઉત્તરાયણના તહેવારમાં આ ચીકી માર્કેટમાં વધારે જોવા મળતી હોય છે. આ રીતે હું બંને રેડી કરી છે એને સર્વિંગ ડીશમાં નીકાળી દઈશ. તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટમાં મને જરૂરથી બતાવજો કે મારી રેસીપી તમને કેવી લાગી. અને જો મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.